સોલે ચણા રેડી થઈ ગયા, પનીર નાખી દીધું. જો મહેમાન આવી ગયા છે. આ બે આ બે દેશમાંથી આવ્યા છે ને આ તો અહીંયા જ રહે છે, અમારા બાજુમાં જ તે, પણ એ આવે નહીં કોઈ દી, આજ આવી છે.
વિમાનમાં જ નહીં બેસવી, પણ વિમાન ખાઈ લે.
એ મેં કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે અમારે બધા છે ને રીલ બનાવવાની હતી. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? હું જો સવારમાં હજી જાગી જ છું, આજ વહેલા જાગી હું, સાડા સાત થવા આવ્યા અને પાછી એમ કહું છું કે વહેલા જાગી. એમાં એવું હતું, સોલે ચણા બનાવવાના હતા ને તે હું વહેલા જાગી, કેમ કે એમાં થોડીક મહેનત લાગે કે નહીં. અને રાજની તો જો બહાર હોતા છે બધાય, જીનો ને અમારે જો મસ્ત નીંદર કરે છે બહાર. અહીંયા છે ને અમે જો પવન પડી જાય કે નહીં કદાચ, તો અહીંયાથી વાયર લાંબો કર્યો છે, એક વચમાં બોડિયું ફિટ કર્યું છે. કુલર મેં અત્યારે શરૂ કરી દીધું છે. રાતે પવન આવતો હોય ને તો અમે કુલર છે ને થોડીક વાર બંધ કરી દેવી, પવન ન આવતો હોય ને તો કુલર ચાલુ કરવાનું હોય. અત્યારે મેં શરૂ કર્યું, અત્યારે છે ને તડકો હમણાં આવી જાહે અને અત્યારે પવન નથી પાછો. અને અહીંયા હું ખાવાનું બનાવીશ તો અહીંયા પંખો ચાલુ નહીં થાય, તો મેં કીધું ન્યા સુવા દઉં, નકર અમે ત્રણેય હવાર પડતા પડતા અંદર વહી આવી હુવા. હવ હવનું એક એક ગોદડું લઈને આઈને હોઈ જાવી એમ. જો બફાઈને રેડી થઈ ગયા છે. મેં આ છે ને આને સાંજે પલાળી દીધા હતા, મીઠું નાખીને અત્યારે બાફી નાખ્યા, કમ્પ્લીટ થઈ ગયા છે. એટલું છે ને આમાં ક્રશ કરવાનું છે. આમાં છે ને બટેટું નાખવાનું હોય પણ મેં નથી નાખ્યું, મતલબ કે આ ક્રશ કરું એમાં નહીં હો, આ બાફીને શેણા એમાં પણ શું કે શેણા વધારે છે ને એટલે મેં નથી નાખ્યું. મેં કીધું પાછું બહુ વધી જાય શાક. અને આરે છે ને ભટુરા હોય ને તો મજા આવે ખાવાની. ટિફિન ભરવાનું છે એટલે રોટલી કરવાની છે. જો જાગી ગયા અને અંદર વહી આવીને જીનું જો આ કાંઈક કવડી ગયું, કાં જીનું કવડી ગયું ને, જો મોઢું ધોયું ન હોય ને સાંજે તે એટલે કવડી જાય, ધોઈને હુઈ જાય હવે. કા કીડી કવડી ગઈ એમાં જીનું ના જ બહુ બહુ કવડે, એમાં જીનું ને એકને જ કવડે. કા ચડી ગયું છે બધું મસ્ત છે ને, શેણા નાખવાના છે, સીધા જ નાખ દેવાના છે. રોટલી કરવાનો લોટ બાંધી દીધો જો. અને મારા બેન જો સાગી ગઈ અને હાથે કામ કરવા મળી. જો મને કહે કે હું કરી નાખું, કામ કરે છે. ગોદડું ઓઢાડે ને પપ્પાને. આ જો મારું રેડી થઈ.
સોલે ચણા રેડી થઈ ગયા, પનીર નાખી દીધું મસ્ત. હું છે ને સવારમાં જાગી તરત પેલા કપડાં ધોયા, પછી નાવા ગઈ ને પછી ટિફિન કર્યું. અને અત્યારે વાદળા તે વાદળા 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 થઈ ગયા છે. હાલો કાંઈ નહીં, કપડાં સૂકી દઈશ, રોટલી કરવાની બાકી છે, શાક બનાવીને આવી. આઠ વાગી ગયા. હવે રાજને હમણાં જગાડવાના છે, એને અડધી કલાક વહેલા જગાડી તો માંડ સાડા આઠે જાગશે. મેં કીધું પેલા કપડાં સૂકવી દઉં, બાથરૂમમાં આડા ન આવે ને રાજને બાથરૂમ ખાલી કરી દઉં અત્યારે એમ. કાંઈ આડું આવે ને એવું ન રાખવું, કપડાને એવું એક વસ્તુ ન રાખવું અંદર. ખાલી કરી નાખ્યું, ખાલી જ છું, કપડાં હતા ખાલી. જો એનું બ્રશ ને એવું મૂકી દીધું છે, એ હમણાં આવીને નાહી લેશે. હવે ભટુરે ન બન્યા પણ રોટલી તો કરવી જ પડે. ભટુરે ટિફિનમાં નાખવાના હોય ને તો પછી ઓલા થઈ જાય. મેં કીધું રોટલી જ કરી નાખવું હવે. અને આમ થાય ભટુરે તો ગરમ ગરમ હોય ને તો મજા આવે ખાવાની. રાજ નાવા ગયા ને ત્યાં સુધી મારે ચા બનાવવાની છે. હાલો ફેમિલી આવી જાવ ચા પીવા. કા જીનલ? જો અત્યારે છે ને હું જાગી ને કેટલા ખબર, સાડા પાંચ થઈ ગયા હશે. સવારનો વિડીયો પછી મેં શૂટ જ નહોતો કર્યો, કાંઈ હતું નહીં, અત્યારે કર્યો. આ ત્રણ જો મહેમાન આવી ગયા છે. આ બે આ બે દેશમાંથી આવ્યા છે ને આ તો અહીંયા જ રહે છે અમારા બાજુમાં જ તે, પણ એ આવે નહીં કોઈ દી, આજ આવી છે.
ભાઉબેન ને ઊંઘ બગાડવા આવ્યા એવું છું ને.
ઊંઘ હું અત્યારે આણે ફોન કર્યો ને ત્યારે હું જાગી પાંચ વાગે. આજ બહુ ઊંઘ આવી ગઈ. સારું કર્યું ફોન કર્યો તે, એ બાને હું જાગી ગઈ, નકર હમણાં હાંજ પડી જાત. જો કપડાં પડ્યા હતા ઘડી મારવાના, વાસણ પડ્યા છે.
ભાઉબેન ને મહેમાન આવીને થોડા ખાઈ કેલા છે.
હા હમણાં ત્રણેય દઈ દેશે એટલે એ કઈ ના નહીં પાડે. હા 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 હાલો કાંઈ નહીં, જો હમણાં લઈ આવું સોડા, પાર્ટી કરી નાખવી, પછી કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
બેન નું કામ કરવું પડે ને કા મજા આવશે. કૃષ્ણાબેન છે.
મસ્ત કરવાની છે એમ. હાલો ફેમિલી આવી જાવ, કુરકુરિયા અને થમ્સઅપ પાર્ટી કા
વિમાનમાં જ નહીં બેસવી પણ વિમાન ખાઈ લે.
એરોપ્લેન છે, હા વેફર છે.
આવું આવે કા
હું છે ને હે બબલા મેં કીધું જીનો હાટું લેતી જાવ એકાદું, અને આમાં બધાને સોડા પીવાની હતી, તમે એક બે વધારે લેતા આવી, નકર મેં કીધું આ માગશે તો પછી કૃષ્ણ,
આપણે સોડા કઈક જોવે
એટલે હું લેતી આવી. હા આમ નામ કરતા મેં કીધું મજા આવશે એમ ખાવાની. ફેમિલી મેં કપડાં ચેન્જ કરી નાખ્યા, કેમ કે અમારે બધા છે ને રીલ બનાવવાની હતી, તો આમ લાગી ગયા છે રીલ બનાવવા કા.
બનાવવાની જ હોય ને ભાઉબેન આરે.
આ એમ કે છે દસ બાર રીલ બનાવવાની છે, બોલો લ્યો. તે મેં કપડાં બદલી નાખ્યા, મેં કીધું હાલો તો બદલી નાખી.
બધા હરખા ટી શર્ટ પહેરી લીધા કા મજા આવે.
ઓલા બેન તો હવાના તૈયાર થઈ ગયા.
સવારના તૈયાર થઈ ગઈ છે, જો બાલી છે, સવારના તૈયાર થઈ ગઈ છે. કાંઈ નહીં, હાલો રીલ શૂટ કરી નાખી પેલા. ફેમિલી જો પકોડા બનાવવાના છે, બેકરીમાં આવી ગયા.
છે અહીંયા.
આને મેં છે ને રોક્યા છે પરાણે, એટલે પકોડા કરવાના છે આજ. હાલો થઈ ગયું કે હે? આ પકોડાનો મસાલો કંઈક અલગ છે, બીજો આપો ને બોલો.
આવડો થાય.
હાલો જો મેં શરૂ કરી દીધું છે ઘરે આવીને બનાવવાનું. મોડું થઈ ગયું હતું ને પછી ક્લિપ મારી નહીં. કૃષ્ણા જો પકોડા તળે છે અને હું આમાં મિક્સ કરતી જાઉં છું. કા ખાવાનું છે ને, મજા આવશે ને?
હમ મજા આવશે. હું તો છે ને બ બાટી બોલાય.
ઓનલી ફોર પકોડા. બાર અગાસી વહી જવાનું છે. હાલો હમણાં થાય ને પછી. અમારે જીનુન જો પીઝા ખાવાના છે. કા જીનલ, પીઝા ખાવાના છે ને? અમારે બધાને પકોડા ખાવાના છે, જીનલને પીઝા ખાવાના છે ખાલી. જો કા જીનલ, હાલો આવી જાઓ ખાવા, ખાઈ લેવી. કા ઉતાવળ થઈ છે, કૃષ્ણા વાટે છે, વિડીયો બંધ કરે તો ખાવાનું ચાલુ કરું. હારો હાલો આવી જાઓ તમે બધા ખાવા. મસ્ત બાલી કાંદા સર્કલમાં કાપ્યા છે. આ મહેમાન જો જાય છે, રોકાવું નથી. સાડા અગિયાર થઈ ગયા છે. આ બધા રોકાણ ને સાડા અગિયાર વાગ્યા સુધી અમે બધા હવાણ કરતા હતા. કા અમારા દાદરમાં થોડુંક અંધારું છે, કેવરાવશે, ફોનની લાઈટ કરજો.
હા તો હારું હાલો આવજો.
હા હારો હાલો હાલો હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દેવી, હુઈ જાવી. સાડા અગિયાર થઈ ગયા. અમારો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટમાં કહેજો. મળવી કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ.